જો એટલું થોડુંક ખાલું રહ્યું, બાકીનું જો મળાઈ ગયું વ્યવસ્થિત. જો પ્લેટો ફિટ કરી દીધી, એક મકાનમાં કરી છે ને આમ તો અહીં બાકી છે થોડુંક. સોળે ઉતારવાની તૈયારી હાલે છે, ઉતારવા જ મળ્યા છે. મસ્ત મજાની સોળે મળ્યા છે ઉતારવાની. આપણે કુંડી ભરવાનું થઈ ગયું છે ચાલુ, ભરાઈ જવા હતા ને હવે. અમારા ધોઈલભાઈનો આજ બર્થડે છે કા? હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો બધાને? જય માતાજી, Mahadev. એ આપણે બ્લોગ ચાલુ કર્યો બપોરે, બપોરા કરીને આજે આપણે મળતા ફરજો. જો એટલું થોડુંક ખાલું રહ્યું, બાકીનું જો મળાઈ ગયું વ્યવસ્થિત. અત્યારે જો બધું વેરણ શેરણ પડ્યું છે, તો અત્યારે તો થોડોક આરામ કરીશું ને પછી પાછા કામે ચડી દઈશું. આપણે ટ્રાય તો ધૂળ ખાય તો જરીક એને વ્યવસ્થિત મૂકી દેવી. ચાલો હવે થોડોક આરામ કરી લેવી. તો બપોર પછી પાછા જાગી ગયા ને અત્યારે પાછું ચડવાનું છે કામે. અત્યારે તો 10 વાળે માટો મારું એક લંઘાય લંઘાતી તો નથી, પણ હવે કાલે ઉતારવી જશે. ફેમિલી ગુડ મોર્નિંગ. આજે છે બીજો દિવસ, બ્લોગમાં આપણે કન્ટિન્યુ છે બીજા દિવસે પણ. એ આપણે આવી ગયા કરાળમાં, એટલે પ્લેટો ફિટ કરી દીધી, એક મકાનમાં કરી છે ને આમ તો અહીં બાકી છે થોડુંક, આ તો હાવ બાકી છે. તો હવે સ્લેબ ભરવાની તૈયારી હાલે છે. અત્યારે જો પ્લેટ બાકી એક મકાનમાં, ને આ બધું જે બાકી છે.
આપણે પાછું અત્યારે વ્યૂ જવાનું છે ગફાઈ બીજી વાડી. આપણે આજ સોળી ઉતારવાની છે, તો ફટાફટ આપણે આવી ગયા છીએ પાછા ગફાઈ બીજી વાડીએ ને જો સોળી ઉતારવાની તૈયારી હાલે છે, ઉતારવા જ મળ્યા છે. મસ્ત મજાની સોળી મળ્યા છે ઉતારવાની. પછી સોળી ઉતારીને તમને બતાવું એક એક. ફેમિલી, બપોર પછીના વાગ્યા 3 ને અત્યારે પાછો જાઉં કરાળમાં. સવારે કરાળમાં ગયો તો અત્યારે બપોર પછી પાછો જાઉં છું. એમ કે આપણે કુંડી ભરવાની છે, પ્લેટો મેકીને કુંડી આપણે આરસીસી કુંડી બનાવવાની છે. તો ફટાફટ નીકળવી, પગવા જાય છે, પવન સખત પગી ગયો છે. તો બસ પવન સકા ક્રોસ કરવી એટલે આપણી વાડી આવી જાય. તો જાઓ ફટાફટ જઈએ. હવે આપણે કુંડી ભરવાનું થઈ ગયું છે ચાલુ, ભરાઈ જવા હતો ને હવે થોડેક રહેશે એક આરાની. આપણે મસ્ત મજાની કુંડી ભરાઈ ગઈ છે, જો આખી થઈ ગઈ કમ્પ્લીટ. ને આ બધું પ્લેટું ફિટ કરવાનું ચાલુ છે. સવારે તો આનું ભરેલું હતું ને એની ફિટ કરી હતી, બપોર પછી તો એની ફિટ કરી વળે. અને બપોર પહેલાં તો આ ફિટ કર્યું કુંડી, પ્લેટું બધું મસ્ત મજાની મોટી જબરી કુંડી થઈ ગઈ. અને બાકીની હવે તળ નાખવાનું ને પાઇપ ફિટ કરવાનું બધું કામ કરવાનું છે, કાલ બતાવીશ. અમારા ધોઈલભાઈનો આજ બર્થડે છે કા હે ને, સાંજે છે પાર્ટી. અમારા ધોઈલભાઈના બર્થડે ની તૈયારી હાલે, જો કેક ખોલ્યો છે.
આવડે બાસ્કો.
<laughs>
એક વાર.
ફોટોશૂટ ચાલુ છે આ બાજુ.
સુશી આઈને જોઈએ.
મારા ગલોનો ભાવ માર દીકરાએ પડવો, તાર દીકરો નથી પડવો.
કરી ગયા. એ ધ્રુવ.
એ ભાવ તો આવવા દો એક અડધો.
કેક કપાઈ ગયો ને બેસી ગયા છે જમવા. જમવામાં છે પાવ ને ભાજી, પાવ ભાજી આણે છે. બધા જમવા બેસી ગયા. આપણે પહોંચી ગયા પાછા ઘરે ને ત્યારે જો હોવાની તૈયારી કરી છે ને આજ છે આપણે ડીમ my dim light. જો જો ડીમ ક્લબ થાય તો એમ ભલે થાય, પણ આપણે હવે અહીં વિડીયો પૂરો કરી દઈશું. વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું પછી કાલે નવા બ્લોગમાં નવા કામ સાથે. ત્યાં સુધી બાય બાય, જય માતાજી. હા, સડી ગયો ટાયર બોલવામાં. ચલો આવજો, કાલે મળશું.